ગુજરાત પર ફરી મેઘતાંડવનો ખતરો મંડરાયો છે. એક સાથે ચાર ચાર સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગે 19 જિલ્લામાં 7 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની ચેતવણી આપી છે. ખાસ કરીને મધ્ય દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે.
एक तो डीप डिप्रेशन जो ईस्ट विदर्भ एंड एडजॉइनिंग तेलंगाना में है, एक शियर जोन परसिस्ट कर रहा है 20 डिग्री नॉर्थ में। ऑफशोर ट्रफ भी सक्रिय हो गया है South Gujarat region to North Kerala coast तक, Raisen, then center of the depression जो ईस्ट विदर्भ में है, to east central Bay of Bengal.
હવામાન વિભાગે આજે સુરત અને ભરૂચ જિલ્લામાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ આપ્યું છે. આ ઉપરાંત બોટાદ, ભાવનગર, આણંદ, વડોદરા, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. જ્યારે રાજકોટ, અમરેલી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ અને છોટાઉદેપુરમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદનું યલો એલર્ટ આપ્યું છે. આગાહી મુજબ કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ સાથે 40 કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવામાન વિભાગના મતે 10 સપ્ટેમ્બર સુધી આ રાઉન્ડ ઘમરોળી શકે છે. ખાસ કરીને અમદાવાદમાં સપ્ટેમ્બરમાં આગામી 7 દિવસ વરસાદી માહોલ રહેશે અને સરેરાશ વરસાદ 5 ઇંચથી વધુ રહે તેવું અનુમાન છે. Bureau report, Divya Bhaskar.
Share and download કરો Divya Bhaskar app.